નમસ્કાર, OUR JAMBUGHODA YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું સંદીપ વાળંદ. આજે આપણે જાંબુઘોડાના અંતરિયાળ અને ડુંગર વિસ્તારમાં અને ડુંગરની ઉપર આવેલા એવા પોયલી મુકામે આવ્યા છે અને જ્યાંથી આપણે જે હાથની માતાનો ધોધ છે તેનું પાણી જાંબુઘોડાના પોયલી મુકામેથી આવે છે. એ આપણે તમે જુઓ કે વિડીયોમાં તમને દેખાશે કે પાણી અહીંથી આ કોતરમાંથી આવે છે. એ આ જ કોતર છે કે જ્યાંથી પાણી આવે અને આ બધું પાણી ભેગું થઈ અને હાથની માતા કે જે ઘોઘંબા તાલુકાના સરસવા મુકામે આવેલો છે ત્યાં ડુંગર ઉપરથી નીચે પડતા એ ધોધનું સ્વરૂપ લે છે. ત્યાં આપણે આવ્યા છે અને તમને હજી પણ અમે આગળ લઈ જશું કે પોયલી મુકામે હાથની માતાના ધોધ સુધી જે પાણી આવે છે અને ત્યાં કેવો નજારો છે એ આપણે જોઈશું અને સ્થાનિક સાથે પણ વાત કરીશું. અગાઉ જે વાત કરી તેમાં જાંબુઘોડાના પોયલી જે કોઠી પોયલી તરીકે ઓળખાય છે અને ત્યાંથી જે ઝરણા સ્વરૂપે પાણી જે નીકળે છે એ તમને દ્રશ્યમાન થાય છે અને આ પાણી જાંબુઘોડાના કોઠી પોયલીથી વહી અને ઘોઘંબા તાલુકાના સરસવા ગામે ધોધ સ્વરૂપે પડે છે. તો આપણે અહીંના જે સ્થાનિક છે કોઠી પોયલીના સંજયભાઈ, તેમની સાથે વાત કરશું. તેઓ એક આ જે કોઠી પોયલીના આગેવાન જ છે, તો એ વિશે આપણે એમને પૂછશું કે આ જે ધોધ હાથની માતાનો છે સંજયભાઈ, એ ત્યાં જે ધોધ સ્વરૂપે પડે છે તો કયા કયા ગામમાંથી આ પાણી વહેતું જાય છે અને તેના વિશે અમને થોડીક માહિતી આપો.
પહેલાં તો અહીંયા કોઠી પોયલીમાંથી આ પાણી જાય છે બધું આખા ગામનું. પછી ઘોઘંબાનું એક પોયલી કરીને ગામ છે બીજું, તે ગામમાંથી પસાર થઈને સીધું સરસવામાં જે હાથણી માતાનો ધોધ આવેલો છે ત્યાં ધોધ સ્વરૂપે એ વહેણ તરફ વહે છે.
બરાબર. શું નામ તમારું?
નાયક સંજય કુમાર મનસુખભાઈ.
હવે આપણે આ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તો આપની સાથે કેમેરામેન વિજયભાઈ બારિયા પણ સાથે જ છે અને તેઓનો પણ ખૂબ ખૂબ આભાર કે તેઓ તમને અને સૌ જે મારા દર્શક મિત્રો છે તેમની માટે ખાસ આ વિડીયો ઉતારી રહ્યા છે. અને પોયલી આવો તો આ જગ્યાનો જે નજારો છે એ એક જોવાલાયક સ્થળ છે, તો આવો અને જુઓ અને મજા માણો. Thank you.